જમવાના જ ભાઈ આ જાય. આ તો ભેંસ છે કે પાડી છે મમ્મી? હે લાંબા ડા મહેમાને ઘરમાં ડોકા કાઢવા આવે. મહેમાન હવે હું કહું કે તું જા હવે. અડધા અહીં બેઠા બે, એ બધા ઠામ ધોવા વાળા છે, આ બધા મહેમાન છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. ટાઈમ થઈ ગયો છે બે જેવું અને આજે આપણે વ્લોગ છે ને મોડો ચાલુ કર્યો, કારણ કે પાણી વાળતો હતો એટલે વ્લોગ પછી મોડો ચાલુ કર્યો. તો આજે છે કોમલબેનને બે બે એવી હતી ને તેની છઠ્ઠી છે, તો આજે મહેમાન આવવાના છે. તો એ બે બેનું નામ પણ રાખી લીધું છે, એટલે મને પાકી ખબર નથી પણ નામ ટૂંકમાં નક્કી થઈ ગયું. મહેમાન આવશે ને પછી આપણે મહેમાનને પૂછી લેવું કે નામ કયું રાખ્યું એ. તો હાલો હમણાં મહેમાન આવશે એ પહેલાં આપણે બધું ભેહુંને પાવાનું છે ને તે બધું પાઈ લેવું અને તે આપણે ફ્રી થઈ જાય. હાલો તો હવે થોડીક વાર કામ કરીને પછી આપણે મળીએ. હમણાં સોનલબેન કે કે અહીં પાવડા નથી કોદારી અમે કે સાણ કે પોદરા કે હવે. સાચી વાત. પાવડો ટૂંકમાં પડ્યો ઓલા ઢારિયામાં.
મારો ભાઈ પાણી હીસે, લાઈટ નથી.
હીસવું પડે ભાઈ, બધી કરવું પડે.
તઈ
ભીહા રાખ્યા પન્નર મારી મમ્મી, હીસવું પડે મારે પાણી. અમે
ભીહું હાટું કે જો કે હિસતો નથી, ખોટું બોલે.
सही पकड़े हैं।
મારે નાવું તો કે હીસી દે તો હીસી દે.
આગળ પાણી આવે કે નહીં બહાર તો આવી ગયું.
હજી એક ભરી દેજો જો હજી.
આ ટાંકો છે ને હવા સાતસો ફૂટ ઊંડો છે.
શાબાશ બેટા, बहुत बढ़िया।
હવા સાતસો ફૂટથી પાણી આવે બારું.
ઘર ભેગું થાને ભાઈ.
હાલો ભાઈ, હિસાઈ ગયું પાણી. હાલો ભેહું બાંધી મહેમાન આવે ત્યાં. કા મમ્મી?
નવડી પાસે આડી રાખી હતી.
નોડી લાઈટને ટાંકામાં પાણી નથી. નહીં કપાય. તો આપણી બીજી પાડી આવે. આ તો ભેંસ છે કે પાડી છે મમ્મી? હે લાંબા ડા. હું મમ્મી તારી બાકી કોમેડી છે. હાલો છે ને આ બધી ભેહું બાંધી લઈ, કેમ કે આજે આપણે પાસે સેલ્ફી સ્ટિક નથી, બાકી તો અહીંયા ને અહીંયા મૂકી દે તો બધી બંધાતી જોવા મળે. સેલ્ફી સ્ટિક અંદર પીડી ગોતવા જાવ ને ત્યાં તો બધી ભેહું બંધાઈ જાય. હાલો તો મારે ભેંસને આડું ઊભું પડે, બાકી છે ને અહીંયાથી ભેહું સીધી બાયપાસ થઈને ખેતરમાં વહી જાય. હાલો તો છે ને અમે ભેહું બાંધીને પછી આપણે નિરાંતે મળીએ.
જો મહેમાન આવી ગયા બેખ, હજી બીજા પાછળ આવે. આવો આવો મહેમાન આવો, જમવાના જ ભાઈ આ જાય.
તો કઈ નહીં, કોરાડા બાકી છે ભાઈ.
રામ રામ. હલો, ટાઈમ થઈ ગયો છે છ જેવું અને મહેમાનને લઈને આવ્યા વાળીએ.
ખરો
મહેમાને પાઈ ત્રોપા કેવા લાગે, સારા છે કે મોરા છે?
તો મોરા છે.
નબળી વાત કરીમાં તો અમે સારી વાત જ કહે.
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
પાવા હોય તો ક્યાંક મીઠા પાવ ને.
આ નબળી લૂમ હતી ને એમાંથી પાયા, હારા નો પાયા, નબળા પાયા.
હારા હારા લઈ આવજો.
હારા હારા તો અહીં રેખા જો, અહીં હારા તો અહીં છે. શું કે અમારા ગામમાં નારળીનું સારું છે કે કામકાજ છે? શીખ સાધારણ એમ કે
દેવો ભાગ્ય દેવો.
નહીં, ભાગ્ય નથી દેવું તને, ભાગ્ય દે તો મારા ગીરના ઠારું ભાગી જવું તો.
હમ
હાલો તો મહેમાન છે ને નારળ બારળ પાઈ દઈ, પછી ઘેર લઈ જાય. આવી ગયા મહેમાન. આ મહેમાન આવે ઢાઈટ બહુ લાગી લાગે, ટોપી બોપી પહેરીને આવે. પાછળ તો બધા રમકડાને લઈને આવે. જ્યાં જ્યાં નિરાલા બધી લઈને. આવો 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 ભરતભાઈ આવો. સારું આવી ગયા મહેમાન. જાય મહેમાન બધા બેઠા. અમારા સોનલબેન, રેખાબેન, અમારા ઝીણીભાઈ, અમારા મમ્મી, એ અડધા અહીં બેઠા બે. એ બધા ઠામ ધોવાવાળા છે. આ બધા મહેમાન છે, અડધા મહેમાન છે એ બધા અહીંયા બેઠા ઓહરીમાં. તો આ છે આપણે કોમલબેન છે, નાનું બેબી છે ને એની છઠ્ઠી છે. કામ નામ રાખ્યું મમ્મી? મીરા નામ રાખી દીધું. હાલ તો નાણ આવી જાય ભાઈ.
નિમન ઓર આવે.
મહેમાનને મૂકવા આવો આ ઉકળા હુંધી,
अच्छा।
ઉકળા હુંધી.
આ મોટલા લેવાના.
તારો બ્લોગ હજી પૂરો નથી થયો.
હા, એ વ્લોગ હવારે મૂકે હવે. ના આમ કઈ કઈ દુઃખ જેવું નથી લાગ્યું ને?
અમારે રેખાબેન લઈ લ્યો, અમારે રેખાબેન લઈ લ્યો, રેખાબેન લઈ લ્યો.
હેરખો હાઈસો ને તને? રેખાબેન ત્યાં જાય.
હા, રેખાબેન જરાક પાછળ આવજો.
હાલો તો આવજો સરકારી માણસ. ઓહો ઢાઈટ બહુ છે. હાલો તો રેખાબેન આવજો.
આવજો, હાલો.
નારાયણને કઈ નહીં ઢાઈટ લાગતી પણ કહેતો નહોતો મને ઢાઈટ લાગે. બહાર ક્યાંક મહેમાન થઈને જાય ત્યાં થઈને કુદરતી એવો પાવર જ આવી ગયો, મને ક્યાં ઢાઈટ લાગે? હાસું કે ખોટું?
કરતા હોય.
હાલ તો નહીં, હવે હું કહું કે તું જા હવે. હાલો તો ટાટા ગઈ. હાલો તો લે બંધ થઈ ગયેલા. હા ઉપડી ગઈ ઉપડી ગઈ. હાલો તો મહેમાન ભેગા, હજી બીજા મહેમાન છે તો એની ગાડી અહીંયા પડી ને એક ગાડી ઓલી બાજુ પડી. હાલો તો હવે આપણે પણ હવે અંદર જઈએ. ટાઈમ થઈ ગયો છે સાંજના દસ જેવું અને ફાઇનલી આપણી ભાણકીનું નામ છે એ મીરા રાખી દીધું. મીરાબેન મોહિતભાઈ પટાટ. જન્મ તારીખ છે બે એક બે હજાર ચોવીસ, વાર મંગળવાર ને દિવસે, જન્મસ્થળ ખંભાળિયા. ચાર ને પાંચ મિનિટે. મારી મમ્મી હિંચકાવે બાવની બાવ જાય હું તું હાવ હોજું છે. ને આપણા સોનલબેન અમે ઘરે જવાની તૈયારી કરે. સોનલ તને ભાઈ ભીહું બહુ મિસ કરશે.
પાછા આવી છે પાછી
આ મારી મોટી બેન છે, પછી આ છે આપણા કોમલબેન, એ નાની બેન.
કોમલબેન નડી રડશે.
હળવાન થોડું હોય કા કોમલ એકચ્યુઅલીમાં. જો પેલા છે ને સૌથી મોટો સંજય, એ મારો મોટો ભાઈ, પછી આપણા સોનલબેન, પછી કોમલબેન, ને સૌથી નાનો હું. હા મમ્મી? હાલો તો હવે છે ને નાનું બાવે હોઈ ગયું, મહેમાને જો એ બધા વહી જાય આખડી. હાલો તો અમે છે ને બાર બાર બે મહેમાન બેઠા તો અહીંયા ઘડીક વ્લોગ આપણે બનાવતા ને પછી છે ને કાલે આ વ્લોગ આપણે અપલોડ કરી દેવું. હાલો તો હવે થોડીક વાર પછી આપણે મળીએ.
આવી ગયા છે.
મહેમાને ઘરમાં ડોકા કાઢવા આવે, મહેમાને ઘરમાં ડોકા કાઢવા આવે.
હા ભાઈ જીજુ, ત્યાં તો કઈ ખાઓ.
આ મારા મહેમાન છે કોડીનાર સાઈડના.
અહીંથી વયા આવતી.
જો જો હની સિંહ
ઘર ભેગું થાને ભાઈ.
પોઝ આપે. ભાઈ તારા ફોટો નથી પડતા, વ્લોગ બનાવી. આ આ મારા જીજુ છે. હે ભરત, જીજુ તમારે ખાલી કહેવાના છે, બાકી દોસ્તારો થઈ ગયા.
કાંઈ ખબર પડે હવે.
એનું તારે ક્યાં જાવ અટાણે? ઘેર હોય જાવ? ક્યાં જાવ? એનું જાઉં ગામમાં. જો અમારે નિરાલીબેન ને આ આ ભાઈ તો બધે વરતતા જ છે.
બૂટ પહેરી લે પછી, બૂટ પહેરી લે પછી.
હા એ વિડીયોમાં દેખાતા જ હોય. હાલો તો મહેમાન ભેગા અહીંયા. બાકી કેમ બૂટ બૂટ નહીં?
લાઈટો હાલતી કરો બૂટમાં,
ક્યાં ક્યાં હાલે?
એ કરવી પડે.
ભટકાય તો આ થાય કે નહીં? સેલ ખૂટી ગયા. હાલ તો આવી જા ભરત. ફાઇનલી હાલો તો હવે મહેમાન છે ને ઘેર ભેગા. આ મહેમાન હોય તો હું ઉકળા સુધી મૂકી આવું. હાલો તો આવી જાઓ.
હા.
એ આઈ જાઓ, આઈ જાઓ.
હાલો તો ફાઇનલી મહેમાન બધા વયા ગયા. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. તો હાલો હવે આજનો વ્લોગ કરીએ આપણે અત્યારે એન્ડ. કાલે મળશું નવા વ્લોગ સાથે.